નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ચેપ્ટર નવ વન અને વન્યજીવ સંસાધનની અંદર નિર્વિનીકરણની અસરો વર્ણવો. બાળકો, નિર્વનીકરણ એટલે જંગલ વિનાશ. નિર્વનીકરણ એટલે જંગલ વિનાશ. એટલે આ સવાલ તમને બીજી રીતે પણ પૂછે. કઈ રીતે? જંગલ વિનાશની અસરો જણાવો. બાળકો, આપણે જાણીએ છીએ જંગલો એ કુદરતના ફેફસા છે. જંગલો આપણને ઘણી બધી રીતે ઉપયોગી છે, પરંતુ જ્યારે જંગલોનો બેફામ રીતે વિનાશ થાય છે ત્યારે કેટલીક નકારાત્મક અસરો પર્યાવરણ ઉપર અને માનવ જીવન પર થતી હોય છે. તો કઈ કઈ અસરો જંગલ વિનાશથી થાય છે એની માહિતી મેળવીશું. તો પહેલું કીધું છે કે વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડની માત્રા વધે છે, તેથી હરિતગૃહ પ્રભાવની અસર વધુ ઘેરી બને છે. આ પહેલી અસર. કેમ કે જંગલો છે એ ઓક્સિજનનો મુખ્ય સ્ત્રોત છે. જો જંગલો કપાય, નાશ પામે તો ઓક્સિજનની માત્રા શું થતી જાય? ઘટતી જાય. એટલે ઓક્સિજનનું પ્રમાણ ઘટે અને કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધે. એને પરિણામે હરિતગૃહ પ્રભાવ, કયું? હરિતગૃહ પ્રભાવની અસર વધુ ને વધુ ઘેરી બનતી જાય. બાળકો, હરિતગૃહ પ્રભાવ એટલે તમે એને અંગ્રેજીમાં ગ્રીન હાઉસ ઇફેક્ટ તરીકે ઓળખો છો, જે વિજ્ઞાનની અંદર આવે છે કે હરિતગૃહ એટલે કે લીલું ઘર, લીલું આવાસ, એની અંદર જે બધી વનસ્પતિઓ ઉગે છે અને સૂર્યપ્રકાશની હાજરીમાં એમાં ગરમીનું પ્રમાણ વધે અને જેમ ગરમીનું પ્રમાણ વધે એમ કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધે, એને કારણે પ્રદૂષણ વધે. તો આ અસરને શું કહેવાય? હરિતગૃહ પ્રભાવ અથવા ગ્રીન હાઉસ ઇફેક્ટ કહેવાય છે. એટલે કાર્બન ડાયોક્સાઇડની માત્રા વધે છે, હરિતગૃહ પ્રભાવની અસર વધુ ઘેરી બને છે. બીજું પ્રમાણ કે વૃક્ષોનું આચ્છાદન દૂર થતાં માટીના ધોવાણથી ખેતીની ફળદ્રુપતાની સમસ્યા વધે છે. જો વૃક્ષોનું આચ્છાદન એટલે કે વૃક્ષો ઘટે, વૃક્ષો ઘટે એટલે જમીનનું ધોવાણ થાય, જમીનનું ધોવાણ થાય એટલે જમીનની અંદર રહેલા જે માટીના કણો છે એ પણ ધોવાઈ જાય છે, એટલે ખેતીની ફળદ્રુપતા ઘટે. હવે સ્વાભાવિક છે કે ખેતીની ફળદ્રુપતા ઘટે એટલે ખેત ઉત્પાદન પર એની અસર થાય, ખેત ઉત્પાદન પણ ઘટે અને અનાજની અછત વર્તાય.
એટલે વૃક્ષોનું આચ્છાદન દૂર થતાં માટીના ધોવાણથી ખેતીની ફળદ્રુપતાની સમસ્યા વધે છે. ત્રીજી અસર, દ્વીપકલ્પીય ભારતના જંગલોમાં થયેલી નિર્વનીકરણને લીધે જંગલ વિસ્તાર ઘટી જતા અનેક સજીવો કુદરતી આવાસો ગુમાવ્યા છે. શું કહે છે? દ્વીપકલ્પીય ભારતના જંગલોમાં, કે જે દક્ષિણ ભારત છે, દક્ષિણ ભારતમાં જંગલોના નાશ થવાથી જંગલ વિસ્તાર ઘટી રહ્યો છે. હવે જંગલ વિસ્તાર ઘટતા વન્યજીવોનું રહેવું પણ કેવું બની જાય? મુશ્કેલ બની જાય. કેમ કે એના કુદરતી આવાસો જો ઘટતા જાય એટલે એના કુદરતી આવાસો ઘટવાને લીધે વન્યજીવો શું થઈ જાય? લુપ્ત થઈ જાય છે. એટલે વધુ પડતા જંગલોના વિનાશને કારણે વન્યજીવોના કુદરતી આશ્રય સ્થાનો નષ્ટ પામે છે અને વન્યજીવો પણ લુપ્ત થાય છે. ચોથું, આ ઉપરાંત વન્યજીવો ખોરાક અને પાણીની શોધમાં, શું? ખોરાક અને પાણીની શોધમાં માનવ વસવાટના ક્ષેત્રો તરફ આવી જાય છે. કેમ કે જંગલો નાશ થાય એટલે સ્વાભાવિક છે કે તૃણાહારી પ્રાણીઓ પણ રહે નહીં, ત્યાંથી એ અન્ય જગ્યાએ પલાયન થઈ જાય. એટલે સ્વાભાવિક છે કે જે માંસાહાર પ્રાણીઓ છે એ માંસાહાર પ્રાણીઓને પૂરતા ખોરાક ન મળે એટલે માનવ વસવાટના ક્ષેત્રોમાં આવી જાય. હવે માનવ વસવાટના ક્ષેત્રોમાં આવે એટલે માનવી અને એ જંગલી પ્રાણીઓ વચ્ચે ઘર્ષણ થાય છે અને એને પરિણામે ઘણી વખત વન્યજીવો પણ, ખાસ કરીને જે માંસાહારી વન્યજીવો છે એ પણ લુપ્ત થતા જાય છે. એટલે વન્યજીવો ખોરાક અને પાણીની શોધમાં માનવ વસવાટના ક્ષેત્રો તરફ આવી જાય છે, જેને પરિણામે માનવી અને જંગલી પશુઓ વચ્ચે ઘર્ષણ થતાં વન્યજીવો પણ મોતને ઘાટ ઉતરે છે અને એ લુપ્ત થતા જાય છે. પાંચમી અસર કે માંસાહારી વન્યજીવો દ્વારા, કયા? માંસાહારી વન્યજીવો દ્વારા જંગલના નજીકના ક્ષેત્રોમાં વસતા જે પશુપાલકો છે તો એના પાલતુ પશુઓના મારણોના બનાવો પણ વધી ગયેલા છે. મેં તમને આગળની અસરમાં કીધું કે જે માંસાહારી પ્રાણીઓ છે અને એને જંગલમાં પૂરતો ખોરાક ન મળે એટલે માનવ વસવાટ તરફ આવી જાય અને માનવીના જે પાલતુ પ્રાણીઓ છે, ગાય, ભેંસ, બકરા, બરાબર, એની ઉપર જંગલી પ્રાણીઓ શું કરે છે? હુમલાઓ કરે છે, બરાબર, અને એને કારણે પાલતુ પ્રાણીઓ પણ શું પામે છે? મરણ પામે છે અને એની સંખ્યા ઘટતી જાય છે. એટલે આ રીતે જોવા જાય તો જંગલ વિનાશની ઘણી બધી નકારાત્મક અસરો થાય છે. બાળકો, કેટલીક આની અંદર નથી આપી, જે તમે ધોરણ આઠની અંદર અને ધોરણ નવની અંદર તમે ભણી ગયા છો. જેમ કે રણ વિસ્તારમાં વધારો થાય, પર્યાવરણનું સંતુલન જોખમાય, નદીઓમાં પૂર આવે, જમીન ધોવાણનું પ્રમાણ વધી જાય, બરાબર, વરસાદનું પ્રમાણ ઘટે. તો આવી કેટલીક અન્ય અસરો પણ તમે આની અંદર લખી શકો છો, જે છે જંગલ વિનાશની અસર, એટલે કે નિર્વિનીકરણની અસરો. બરાબર? તો બાળકો, આની અંદર તમે આઠ નવની અંદર જે જંગલ વિનાશની અસરો ભણ્યા છો એ પણ તમે આની અંદર લખી શકો છો, જે મેં તમને હમણાં અગાઉ કીધું તે પ્રમાણે. બરાબર? આ ત્રણ ગુણની અંદર આ સવાલ તમને પૂછાય છે. ઓકે, ધન્યવાદ બાળકો.